Sagwadi gaushala education public charitable ટ્રસ્ટમાં ગંભીર અનિયમિતતા અને વિશ્વાસઘાતનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ટ્રસ્ટના ફાઉન્ડર ટ્રસ્ટી વિશ્વદીપસિંહ બહાદુરસિંહ રાઓલ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગંભીર આરોપો સાથે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ મુજબ, વિશ્વદીપસિંહ રાઓલની ઓપન હાર્ટ સર્જરી ચાલી રહી હતી. તે દરમિયાન આરોપી અર્જુનસિંહ તપનસિંહ રાઠોડે અન્ય ટ્રસ્ટીઓની જાણ અને મંજૂરી વિના તારીખ છ ના રોજ ખોટી મિટિંગ દર્શાવી બનાવટી ઠરાવ તૈયાર કર્યો હતો. આ ખોટા ઠરાવમાં તેમના ભાઈની બનાવટી સહીઓ કરી પોતાને ટ્રસ્ટનો મુખ્ય ટ્રસ્ટી તરીકે દર્શાવવામાં આવ્યા હોવાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. આ બનાવટી ઠરાવના આધારે આરોપીએ ટ્રસ્ટનું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા Sardarnagar શાખામાં આવેલ બેંક ખાતું પણ પોતાના કબજામાં લઈ લીધું હોવાનું સામે આવ્યું છે. વધુમાં ટ્રસ્ટના ચાર્ટેડ એકાઉન્ટન્ટ પ્રદીપભાઈ પંડ્યાએ ખોટી માહિતી હોવા છતાં જરૂરી દસ્તાવેજો તૈયાર કરી ચેરિટી કમિશનરની કચેરીમાં જમા કરાવ્યા હોવાના ગંભીર આરોપો કરવામાં આવ્યા છે. નીલમબાગ પોલીસે આ સમગ્ર મામલે વિશ્વાસઘાત, છેતરપિંડી તેમજ બનાવટી દસ્તાવેજો બનાવવાના ગંભીર ગુનાઓ હેઠળ ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપી પ્રદીપ પંડ્યા અને મહેન્દ્રસિંહ રાઓલને ઝડપી લીધા હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ અને વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટના બાદ શહેરના સામાજિક અને ચેરિટેબલ ક્ષેત્રમાં ભારે ચર્ચા અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.